તલોદ ગામ ખાતે મહાબીજ ઉત્સવ નિમિત્તે રામદેવજીના તેત્રીસ જ્યોત પાઠનું આયોજન કરવામાં આવ્યું.
દર વર્ષની જેમ અમે મહાસુદ બીજના દિવસે એક જ્યોતનો પાઠ કરતા હતા, પણ આ સાલથી અમે તેત્રીસ જ્યોતનો પાઠ કરીએ છીએ. અને આ બીજ છે એ મોટામાં મોટી બીજ છે, વર્ષો જૂની, પાંચસો વર્ષ જૂનું આ સ્વામીજીનું અમારું મંદિર છે. અને દર વર્ષે અમે ગામજનો સમસ્ત ભેગા થઈ અને તમામ જ્ઞાતિના મિત્રો સાથે પાઠનું આયોજન કરીએ છીએ અને સુંદર આયોજન કરી અને અહીંયા બધા બાળકોને પણ કાન ફૂંકાવાનું આયોજન છે, પ્રસાદ તેમજ ચા નાસ્તાનું પણ સુંદર આયોજન કરેલું છે. અને ગામના વડીલો તેમજ બધા અન્ય લોકો અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે અને આનંદ ઉત્સવથી આ મહાસુદ બીજનો તહેવાર અમે ઉજવીએ છીએ.
વર્ષો પૂર્વેથી આ તલોદ ગામની જીવતી જાગતી જગ્યા અમારા સ્વામીજી મહારાજની છે. આ મઢી આજુબાજુના વિસ્તારમાં એટલી બધી પ્રચલિત છે કે સ્વામીજી મહારાજની ઉત્પત્તિ સ્થાન અને એમનો બધો પડતા ગામો ગામ એમના પડતાની લોકોને ખ્યાલ છે. દર જ્યારે ત્યારે અમારા વડવાઓ જંગલોમાં માંસ લેવા જતા, અહીંથી ઘણા દૂર જંગલોમાં જતા, ત્યારે અમારા વડવાઓ આવીને વાત કરતા કે સ્વામીજીને અમને દર્શન દીધો, અહીંયા સ્વામીજીની સમાધિ થઈ છે. અને એ સ્વામીજી જંગ અમારા વડવાઓને દર્શન આપતા, એટલે એનો દર્શન લઈ લઈ અને અમારા વડવાઓ ધન્યવાદ અનુભવતા. એવી આ અમારી મઢી પ્રચલિત મઢી તલોદ ગામની એક સંસ્કૃતિનું ધામ છે. અને અહીંયા મહાસુદ બીજમના બીજના દિવસે દર વર્ષે આવો મહિમાભર્યો પાઠ કરવામાં આવે છે. પરંતુ આ વર્ષે અમે એમાં સુધારા કરી અને તેત્રીસ જ્યોતિ પાઠ અહીંયા અમે રજૂ કર્યો છે. અને એના મહારાજશ્રી પણ અહીંયા ઉપસ્થિત છે અને મહારાજશ્રીએ પણ પાઠમાં બહુ સુંદર મહેનત કરી. એવી અમે ભગવાનને પ્રાર્થના કરી છે, સ્વામીજી અમારા એક સંસ્કૃતિનું ધામ છે અને તલોદ ગામની અંદર એ હર અંબે જીવતીની જાગતી જગ્યા છે. તો એ જગ્યાનો સવારે ઉઠી અને જો તમે દર્શન કરશો તો એના કેટલા લાભ થશે એ તમે તમારી જાતથી અનુભવશો. અસ્તુ, જય ભારત, જય હિન્દ.